જેતપુર ખાતે છવ્વીસ વર્ષ પહેલાં ફેક્ટરીમાં વોચમેનની હત્યા કરનાર આરોપી ઝડપાયો પોલીસે ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી રાજકોટના જેતપુર ખાતે છવ્વીસ વર્ષ પહેલાં ફેક્ટરીમાં વોચમેનની હત્યા કરી અને લૂંટ કરીને ભાગી ગયેલા આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લામાંથી સુરત પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી છેલ્લા છવ્વીસ વર્ષથી નાસ્તો ફરતો હતો અને તેની ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું પોલીસે આરોપીની ચિત્રકૂટ જિલ્લાના દદુઆ ડાકુના વિસ્તારમાંથી જીવના જોખમે પકડી પાડ્યો હતો આરોપી છવ્વીસ વર્ષ પહેલાં રાજકોટના જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો તે દરમિયાન તેઓના વતન તરફના મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે ઇસમો સાથે ભેગા મળી તેઓના શેઠના કારખાનામાં ચોરી કરવા માટે ગયા હતા આ દરમિયાન વોચમેન આવી જતા તેઓએ વોચમેનના પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે મારી તેની હત્યા કરી હતી હત્યા બાદ આરોપી પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો પરંતુ પોલીસ પણ તેને શોધવા તેના વતન આવશે તે પહેલાં તે વતનથી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કરવા લાગ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં મજૂરી કામ કરતો હતો આટલા વર્ષો બાદ ફરીથી તે પોતાના વતન ખાતે આવીને રહેવા લાગ્યો હતો આ દરમિયાન સુરત સુરત પીસીબી પીસીબી પોલીસે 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 તેને ઝડપી પાડ્યો હતો વધુમાં રાજકોટ ગ્રામ્ય આરોપીને પકડવા રૂપિયા ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું આરોપીનો કબજો મેળવી જેતપુર પોલીસે તપાસ હાથ ધરી છે આશીષ પાટડિયા જેતપુર જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાઇકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતાં ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીનો નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાઉકાડેરા ગામનો છે તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે હા જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાપારે વિસ્તાર હતો ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવેલ છે